હેલો ગાઈસ, કેમ છો તમે બધા? હા, નવા વ્લોગના અંદર તમારા લોકોનું સ્વાગત છે. તો અત્યારે આપણે સવારે બપોરે લગભગ આપણે 3 વાગે ઉઠી ગયા હતા અને નહીં ભાઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા હતા અને અત્યારે આપણે નીકળ્યા છે થોડોક બહાર માઇન્ડ ફ્રેશ કરવા માટે, કેમ કે ઘરમાં ને ઘરમાં બોરિંગ રહેતા હતા. તો અત્યારે આપણા જોડે આવી ગયા છે આપણા પ્રિન્સભાઈ. પ્રિન્સભાઈ, કંઈક તો કહો યાર. પાર્થુભાઈ, કેવું છે? આપણા પાર્થુભાઈ છે, ચશ્મા લગાવીને જ ફરે છે. અને આપણે અત્યારે જઈએ છે આમ કંઈક બાજુ આટો મારવા જઈએ છે. હવે આ એડ્રેસ તો તમને ખબર નહીં પડે, પડી જાય તો બી ખબર રાખજો. હવે ચલો આપણે આગળ જઈએ અને લગભગ અત્યારે તો ખબર નહીં, હવે લગભગ ગોધરા જવાનું થશે, કેમ કે ક્રિષ્નાને ગોધરા જવું છે. હવે નવરાત્રી ચાલે છે તો એટલા માટે આપણે લગભગ ગોધરા જશું. તો ચલો આગળ મળીએ આપણે. તો ગાઈસ, ફાઇનલી તમે આગળ દેખ્યું એમ કે અમે લોકો ગોધરા આવવાના હતા. તો અત્યારે 7:30 લગભગ અમે લોકો લુણાવાડા નીકળી ગયા અને બ્લોગ ચાલુ નહીં થયો, કેમ કે આપણે બહુ લેટ થઈ ગયા હતા એટલા માટે. તો અત્યારે વાગી રહ્યા છે 9:05 થઈ છે અને અમે લોકો અત્યારે ઊભા છે અહીંયા ગાડી સર્કલ પર. અને આપણે અત્યારે આ મહાકાળી ટી સેન્ટર પર ઊભા છે. તો અત્યારે આ પાર્થુભાઈ ચા પીવે છે, તમે જોઈ શકો છો. વડાપાઉં લીધો ને ચા. તો પાર્થુભાઈ, કેવી ફિલિંગ આવી તમને આવતા આવતા? હા, બ્લોગ આપણે પ્રિન્સ ભોય પ્રિન્સ ભોય ડોટ પ્રિન્સ
કઈ યુટ્યુબ પર?
યુટ્યુબ પર. હમણાં હમણાં લગભગ આપણે 201 જેવા છે. હમણાં એક મહિના જેવું જ થયું ચાલુ કરીએ. Thank you bro. તો આપણે આ ભાઈ ખાય છે વડાપાઉં. તમે જોયું એમ ગાઈસ, અત્યારે આપણી જે ચર્ચા ચાલી રહી છે ને, તો હજુ આગળ ચાલશે બીજી ચર્ચા.
અને છે એવું કે આ ભાઈને ઘેરથી ફોન આવી ગયો, આ ભાઈ છે ગોધરા.
અને એ ભાઈ બતાવવા એવા નથી. એ ભાઈ કોણ છે એ તમને ખબર બી નહીં પડે. ચલો ગાઈસ, આપણે મળીએ આગળ. તો અત્યારે ગાઈસ પાછો બીજો વડાપાઉં લેવા આવ્યા છે અમે લોકો. તમે જોઈ શકો છો, હજુ બને જ છે. પૈસા તો કાપી લે.
લે, એક હાલ દો.
લે, એક હાલ દે ને મને અહીં ખાવા.
મારે એક.
હા, 30 પાછા હાલ દે.
એક.
મારા નહીં, આ 10 30 30 10 વાળો કે 20 વાળો? 10 વાળો.
એક મારા.
તો કાલનો મેં તને 20ની નોટ આલેલી ને, હમણાં પહેલા એક લઈ ગયો ને. હે, હમણાં પહેલા એક લઈ ગયો ને મેં.
કશો નહીં, હાર ચાલ ને, છોડ ને, એ તો મને આલ લે ને એક ખાલી અહીં ખાવા. એ તો કશું હતું નહીં, એટલે 10 રૂપિયામાં તું મોટો નહીં થવાનો કે હું નહીં થવાનો. તો ગાઈસ, ફાઇનલી આપણે ગુજરાતી આવી ગયા છે અને અત્યારે વાગી રહ્યા છે 11:30 અને
હલો, હમણાં કૂતરાથી આવ્યો
એટલે કાન્ના બી આવી ગયા છે ગુજરાતી તો. એટલે અત્યારે આ ભાઈ બેગી પેન્ટ લાયા છે પાર્થુભાઈ, તો પહેરે છે. કેવું લાગે છે બેગી?
બધાને તળાવો બનાવે.
કેવું લાગે છે ગાઈસ બેગી પેન્ટ? સારું લાગતું હોય તો કહેજો કોમેન્ટના અંદર, તો પાર્થુભાઈ પહેરવા કાઢે, નકર તો નહીં પહેરવાના એ.
આમ રાખ્યું ને તો બ્લોકના અંદર તો બહુ
હું પહેરું તો જોરદાર લાગે મારે પણ.
અને આ પ્રિન્સભાઈ પહેરે છે. કાઢો તો પ્રિન્સભાઈ ના આલો તો પહેરવા દો.
મારે પેન્ટ કાઢવાની જરૂર જ નથી.
તો ગાઈસ, અત્યારે આ પાર્થુભાઈ કમ્પ્લીટ રેડી થશે, પછી પ્રિન્સભાઈ થશે, પછી હું થઈશ. એટલે હવે આ ભાઈ ઝારાનું પાછા 600 રૂપિયાનું મને કહે કે તમે 600 રૂપિયા આલ દો ને પેન્ટ લઈ જાઓ.
ઝારાનું.
એટલે તો મને નહીં આવતું તો હું બીજું પેન્ટ ના લાવું 600 રૂપિયા.
અરે પેલા આટલું તો મસ્ત લાગે પાર્થિયા.
આ મારો તળાવ નહીં કરે પછી.
અરે પેલા આટલું તો મસ્ત લાગે. આ દેખતો, હા દેખતો કેવું લાગે, કેવું લાગુ?
બહુ એવો છે.
કેવો છું?
નહીં કે માર.
હવે તો કો ભાભી ચેવો છે?
મને ચીડાવે.
હાય હાય પાર્થુ, તું તો દેખ લાગુ. હાય હાય હાય.
હવે તો એટલે બત્રીની કમર મને
તો ગાઈસ, ફાઇનલી અહીંયા ગાડી પાર્થુભાઈ ફ્રેશ થવા માટે જતા રહ્યા છે અને આપણે અહીંયા ગાડી બહાર ઊભા છે થોડીક વાર, કેમ કે ઘરમાં બધા સૂઈ ગયા છે એટલા માટે. અને અહીંયા ગાડી આપણા પ્રિન્સભાઈ કળાઓ કરે છે, તમે જોઈ શકો છો. માળી મારે જોવા છે ગરબે ઘૂમતા રે, રાધા ગોરી રે તું છે મારી ગોવાલણ, હાલ તને હા હા હાલ તને લઈ જઉં રૂડું ગોકુળિયું બતાવું. તો ગાઈસ, ચાલો આપણે આગળ મળીએ બીજી જગ્યાએ જઈને. તો ગાઈસ, ફાઇનલી અત્યારે પાર્થુભાઈ કમ્પ્લીટ ટકાટક રેડી થઈને આવી ગયા છે. મસ્ત કુર્તો પહેરી લીધો છે અને લેઘો અને પાછા ક્રોક્સ પહેરીએ છે એના ઉપર. હવે આપણા ઘરે જઈને બદલશે કમ્પ્લીટ. અને અત્યારે શું કરી રહ્યા છે?
મેસ પડી એમ મેસ.
હા, મેસ બેસ બધું જ છે, તમારે જે જોઈએ એ વસ્તુ મળી જશે, ટેન્શન ના લો તમે. તો ચલો ગાઈસ, હવે આપણે ઘરે જઈને મળીએ. ફાઇનલી અત્યારે અમે લોકો તૈયાર થઈને આવી ગયા છે, કમ્પ્લીટ રેડી બેડી થઈ ગયા છે અમે લોકો. દેખી શકો છો તમે મારો લુક.
આ આવે છે પ્રિન્સભાઈ અને પાર્થુભાઈ. તો હવે ચલો આપણે જઈએ હવે ઇન્દિરાના અંદર, આગળ જઈને મળીએ. ચલો ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે લોકો તૈયાર થઈને કમ્પ્લીટ આવી ગયા છે. અહીંયા ગાડી ફોટા બોટા પાડવાના છે થોડા ઘણા, પછી ગરબા રમવા જઈશું. કેમ કે અત્યારે ગરબા ચાલુ છે કે નહીં ચાલુ એ તો અમને બી નહીં ખબર, ખાલી તૈયાર જ થયા છે શોખ ખાતર ફોટા પાડવા માટે. અને આ ભાઈ પ્રિન્સભાઈ બેઠા છે, દેખો, ફોટો પાડવા માટે. અને આ પાર્થુભાઈ ફોટો શૂટ કરે છે હમણાં, મોબાઈલ આપશું એટલે. ગાડી બાડી નીકાળે છે, ગાડી વચ્ચે મેલો પ્રિન્સભાઈ. અને આપણા પાર્થુભાઈ સ્ટાઇલમાં ઊભા થઈ ગયા છે, હવે ફોટો પાડવાનો છે ખાલી એમનો. તો ચલો ગાઈસ, હવે ફોટાને એમ પાડી લઈએ થોડા ઘણા, પછી આગળ જઈને ગરબામાં બતાવીએ તમને ગરબા ચાલુ છે કે નહીં. ચોકમાં તો ચાલુ જ હશે અમારા, તઈ જઈને મળીએ. અને ઇન્દિરામાં પતી ગયા હશે, ખબર નહીં હવે. ચલો આગળ જઈને મળીએ. ફાઇનલી અત્યારે આપણે લોકો આવી ગયા છે ચોકના અંદર અને અહીંયા ગાડી આરતી ચાલી રહી છે, તમને દેખાડીએ. આ આપણા વનરાજભાઈ. વનરાજભાઈ, જય માતાજી. પ્રિન્સભાઈ, ફોટા કેવા પડ્યા? ફોટા કેવા પડ્યા? નંબર ને? તો ચલો ગાઈસ, હવે નાસ્તાનો પ્રોગ્રામ છે તો નાસ્તાના પ્રોગ્રામમાં જઈએ. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે લોકો આવી ગયા છે, દેખો.
આને બતાવજો પેલો.
મસ્ત ગરમા ગરમ ડુંગળીના ભજીયા. હા, ચંદનભાઈ, ચંદનભાઈ, શું કહો છો? બલ્લાભાઈ, ચટણી તો પીવો એકવાર. હલો, દેવ આવ્યો મારો ભાઈ. ભજીયું ખાય છે, ભજીયું. હો બાપા, ડીશ કરતા મોટી ચમચી. બંકિમભાઈ, કેમ?
આ કઈ લઉં છું.
આ ગરમ ગરમ લે છે હવે. ગરમા ગરમ ભજીયા. અમારા બલ્લાભાઈ મસ્ત ખાય છે.
યુટ્યુબ પર નાખે છે.
હું કહો છો ભાઈ? ચંદન, ઓ વનરાજભાઈ, તમારે નહીં ખાવા? હા, એસિડિટી થાય યાર આ ખાધા પછી તો. આ દેખો, હે ચંદનભાઈ ભજીયા પાડે છે.
ચલો ગાઈસ, હવે આગળ મળીએ બીજી જગ્યાએ. તો ગાઈસ, ફાઇનલી અત્યારે આવી ગઈ છે લોણી અને આ ભાઈ લોણી લઈને બેઠા.
તો તારી હારી કાલે લો માલ લોની હારી.
આ લોણી જ લેવા બે ગાઈસ આ લોકો. અને ભજીયા આયા તો ભજીયા ખાવા આ ગયેલું.
આવડા બધા ખાધા, આવડા બધા.
કેટલા બધા આવું ને આવું જ કરે ગાઈસ, શું કરવાનું આપણે?
આ ચોકલેટ ચોર.
આ ચોકલેટ ચોર અમારે તરી.
જો આ સમાજ અદ્ધર છે અમારો, સમાજ અદ્ધર છે અમારો.
હે બરાબર છે, આવું જ જોઈએ.
રોજ પનીર ચીલી ખવડાય ને એટલી તાકાત છે અમારા સમાજના અંદર.
બરાબર જોયું, સાંભળ્યું ને ગાઈસ, આવું જ રહેવાનું, આનાથી વધારે કઈ નહીં થાય, ખબર પડી ને? તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે લોકો ગરબા બરબા રમીને બધું પતાવીને નીકળી ગયા છે. હવે ચા પીવા જઈએ છે. હવે અમુક લોકો, હું કહું છું મઢુલી પર જઈએ અને ગોધરા જઈએ, બેમાંથી કોઈ એક જગ્યાએ જઈએ. અને આ લોકો કહે છે કે ના, આપણે જઈએ. હવે અહીંયા ગાડી રજવાડી પર લઈને આવ્યા છે. હવે આ બધા દડે કઈ ચા પીવાની?
તું જે પીવડાવો એ પેલી હમણાં માટલા વાળી આવી ને નવી મટકા,
બરાબર, હું તો તમને કહું છું મઢુલી પર જઈએ.
જે તું કહું એમ.
મીર, કઈ જવું? મઢુલી પર જવું?
કાલો લસ્સી પીવા દઈએ, કાલો લસ્સી પીવા.
બંકિમ નું કેવું એવું,
હવે આ દેવભાઈ અમારા કાલો લસ્સી પીવા જવાનું કે છે.
ભાડું તું આપું તો પણ, ભાડું તું આપું તો.
હે, આવું કેવું યાર? ગયો અત્યારે આયા ચા પીવા માટે આ બધા પબ્લિક. અને આ ભાઈએ ગાડી આખે ઝાડના અંદર નાખી દીધી છે. હવે ડિપ્પલ બંધ કર. ઓ બકા દેખજે ઓય,
ચલાઈ દેશે ગાડી.
આ દેખો ઝાડ પાડ્યું આખું, બરાબર પીને જ ચલાવે. અને અમે લોકો અત્યારે અહીંયા ગાડી ઊભી રહેલી ગાઈસ, અને અહીંયા ગાડી ટ્રક આખો ઘાલ દીધો. અત્યારે આ દેખો તૂટી ગયું. તો અત્યારે જો ભૂલે ચૂકે ગાડી અડતી,
તૂટ્યું તૂટ્યું એમ કે
હા તૂટી ગયું, આ ઝાડ આખું તૂટી ગયું ગાઈસ, તમે દેખી શકો છો. આ કેટલી મોટી ડાળખી તૂટી ગઈ,
ખેંચ જાને ખેંચ ઓય ખેંચ એમ.
નહીં તૂટતું ગાઈસ. તો ગાઈસ, હમણાં આખી નવરાત્રી ફેલ થઈ જતી, કોઈને કોઈ તો જતું, એટલે આ બધાની નવરાત્રી બગડતી. કેટલા ઊભા છે?
ફાઇનલી અમન સપોર્ટ કરવા માટે મહીસાગર પોલીસ આવી ગઈ.
તો મહીસાગર પોલીસ આવી ગઈ છે, શું છે? વ્લોગ બનાવીએ છે આપણે, વ્લોગર છે.
માર દે.
આજે હમણાં ગોધરામાં એક માણસ મળ્યો, કેટલા સબસ્ક્રાઈબર? મેં કીધું હમણાં હમણાં જ ચાલુ કર્યું છે. તો ચલો ચા બાનો ઓર્ડર આલો હવે.
જો એક કોમ કર ભાઈ, 50ની ચા પાર્સલ કરી લે.
બોલ
બાકી જો તું આટલી બધી માણસોની અંદર તું ચા પીવડાની ગણતરી રાખીશ તો
કેટલાની?
તો 3 થેલી દૂધ જતું રહેશે.
પછી કોકે
કેટલી?
બાર આ લોકો તો થાકતા જ નહીં ચા પીવા.
3 થેલી દૂધ.
આ લોકો તો બહુ ખરાબ છે, ખાલી ચર ચર જ કરે છે, ગાયો
ગ્લાસ આલો તો ગ્લાસ.
કાલો લસ્સી પીવા દઈએ.
ચરે એમ.
આ દેવભાઈને કાલોલની જ લસ્સી યાદ આવે. કાલોલમાં કઈ છે કે હું લો?
બધું છોડ દે, 50ની ચા પાર્સલ કરે.
તો ગાઈસ, હવે 50ની ચા પાર્સલ કરાવવાની કે છે. હવે શું કરીએ? કાફીલા ના, નહીં પાડવા આપણે આદર્શ. ગાઈસ, હવે અત્યારે પેલો ટેમ્પો બંધ થઈ ગયો. તો ગાઈસ, ફાઇનલી આ 50 ની ચા તમે દેખો, આટલી જ આવી.
પૈસા કોઈ કાઢ્યા? ચંદન.
હવે આ ચંદનભાઈ કપો ગોઠવે છે. આનો ભરોસો કોઈ દિવસ નહીં રાખવાનો ગાઈસ. આ લોકો બહુ ખતરનાક ગાડી ચલાવે.
ઠોકીને જતા રે, ઉભાઈ ના રે.
આ વનરાજભાઈ ચા કાઢે છે. ગાઈસ, હવે આ બધા ઘરે જાય છે. ચલો ચંદનભાઈ, મળીએ. ના ના, બસ બસ બસ. દેવભાઈ, દેવભાઈ, મળીએ. જય મહાદેવ, જય મહાદેવ. આ બીજા બધા. ચલો દળીભાઈ, મળીએ. મીરભાઈ, મહાદેવ.
વનરાજ માર દે ને.
હર્ષલ, મળીએ. મહાદેવ.
વાત છે, ત્રણ જણની નથી વાત, ખાલી એક ટોટો.
તો ચલો ગાઈસ, હવે આપણું આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, આપણે મળીએ જલ્દી નવા વ્લોગના અંદર. જય શ્રી રામ, જય માતાજી.